નારિયેળ કને ચડાવશે? ગુરુને દારકા વાળાને ઓનો ઠેકાણો ના પડે, મરી જાય તોય નહીં પડે. જો ગુરુમાં ભગવાન નહીં જોવે તો એના જ્ઞાનમાં ધૂળ પડી સાહેબ, એના પદમાં ધૂળ પડી. ગુરુ એટલે ગુરુ. અરે ગુરુ જ ભગવાન છે, બીજો કોઈ ભગવાન નથી. અરે ઈશ્વરનો રોલ કરતો હોય તો ગુરુ કરે છે, અને ઈશ્વરથી પર જે જાય એ પણ ગુરુ જ છે. બ્રહ્માનંદ પરમ સુખદમ કેવલમ જ્ઞાન મૂર્તિ. મારો સદગુરુ જ્ઞાનની મૂર્ત છે, જ્ઞાની નહીં. અરે જ્ઞાની તો વચ્ચેનું સ્ટેશન છે સાહેબ, એ પણ છોડવું પડશે તમારે, છૂટી જશે. જ્ઞાની નહીં. અરે જગમાં જ્ઞાની ગોથા ખાય, સાધુ પ્રેમ રસ કેમ પીવાય. અરે વ્યાપક પૂર્ણ છે, કોણ તને જાણે? શું જાણે? કોને જાણે બાબુરામ? આજ મેં મને ઓળખ્યો, મેલ બખાડા, આ ઓળખવાનો વિષય જ નથી. અરે આ તો તારા જ્ઞાનનો વિષય નથી, અરે તારી સ્મૃતિનો વિષય નથી. હવે હમન ગોચર મનવાણી ઇન્દ્રિયોથી જે પર છે એને સત કહે છે. અને તું છો, તું જ બ્રહ્મ છો, બીજું છે નહીં. આવું નિશ્ચય છે. બાબુરામ, છોકરાને હગું નથી થતું, કેમ? ખોડ હતી નેના બેન, ખોડવાળાને જલ્દી હગું થાય એટલે એને હું ખોડ હતી ખબર છે? બધું ડબલ દેખાય. તમને સમજણ પડતી? બધું ડબલ. તમારે આ એક માઇક છે ને બે દેખાય એટલે કે અડધી બાજુ બોલું કોની, એવું થઈ જાય. તે ડબલ દેખાય, ગોળા છે ડબલ દેખાય. હવે એનું હગું ના થાય, એને હગું કરવા એક જણ આયા એટલે જોજો, ખોડવાળા હોય હંમેશા છુપાવવાની કોશિશ કરે. જો એ એમ કહી દે કે મને ડબલ દેખાય છે તો દવાખાનામાં તારી ઈલાજ છે શક નહીં, નકા આખી જિંદગી ડબલ જ જોવાનું, ઈલાજ તો કરવો પડશે. આ તો અડધા ઓમ નામ જતું રહ્યું, પછી કે ડબલ દેખાય છે. એટલે હગા હગા હતા એ લોકો, શરાબ પીતા હતા, એટલે અંદર એક બોટલ લાયેલા દારૂની, અંદર મૂકેલી. એનો બાપો કે છોકરા આપણે મહેમાન આવે છે, બોટલ લાય. અંદર જઈને હારું બે દેખાય, બાપા એક લાવું કે બે? કે એક લાવું કે બે? એટલે બાપા કે બાફ્યું એક બે તો શું નહીં લાવશે તો આપણું જ છે. કે ડાબી સાહેબ ફોડી ના તો જમણી હતી જ નહીં. એક કહું તો હે નહીં, દો કહું તો ગારી.
લખનારો લખવામાં, ગણનારો ગણવામાં, બોલનારો બોલવામાં અને હેડનારો હેડવામાં, ખાતારો ખાતા ખાવામાં આવે. જો કે દશા બગડી છે, બહુ કાઠું કામ છે. સમજે તો સારું છે. એટલે તમે સત્સંગ છે. એક ભાઈને બહુ પેલું વગાડતો ને, સારંગી કહેવાય, સારંગી, સારંગીનો ઉસ્તાદ હતો સાહેબ. અને આ સાણોદા જેવું સંગીત પ્રિય ગામ હતું સાહેબ. લોકોએ પૈસા નાખી દીધા, ઢગલો થઈ ગયા. હમણાં ભરતરામ ઉપર પૈસા આવતા હતા, આપણે ના લેવાય આચાર્ય થયા એટલે ના ના, આપણને તો વિશ્વાસ હતો. ઢગલો થઈ ગયો. મેં જોયું કોરી કોરી નોટો કોઈ માથામાં નાખતા, એને એવી સારંગી વગાડી તે ઢગલો થઈ ગયો, પૈસા લઈને ગયો. પાછળ ચોર બેઠેલા ચાર જણા. કેટલા? ચાર જણા. કે કોના ફાઈનથી પૈસા લેવા, એટલે રમતની વાત છે. આ તો આકરાના ડાળે મધ બેઠું છે. અને જે રસ્તા જવાનો તો ખબર હોય ને કે આ ગામનો છે. આગળ બેઠા બાબુરાવ, આગળ બેઠા કે લાય પેલા પૈસા. ક્યાં બાપા લઈ લો. આમાં બીજો તો કોઈ ઈલાજ હતો નહીં, બધા આપી દીધા. પછી પેલી સારંગી લઈ લીધી કે મારી સારંગી રોજી રોટી છે, શું કામ લઈ લો છો પ્રભુ? એમાં એક હતો ને એ સંગીત પ્રિય હતો કે તને સારંગી આપે પણ સારંગી બજાવી દે, સારંગી બજાય. અને સાહેબ એવી સારંગી બજાઈ, એવી બજાઈ તે પેલા ખીચામાં ભેંચ્યા હતા ને પૈસા એ તો નાખી દીધા નહીં, ઘરના નાખી દીધા. તમે એવી સારંગી વગાડો સાહેબ. અરે લેવાનું માગે નહીં ગુરુ, કદી માગે નહીં સાહેબ. અને ગુરુ ક્યારે લઈ લે તમને ખબર ન પડે. આટલો બધો ઊંચું સ્ટેજ ગુરુ માગ, અને ગુરુ દમે શું હોય? હા, કલાકાર માગ, કલાકાર કે મને 10,000 આલો, 20,000. ગુરુ નહીં માગે, જોજો, સંત નહીં માગે. સંતની ઊંચી મેડી મારા સંતની, અરે સર્વોપરી સત્તા છે, એના આગળ રાજ સત્તા એને કાંઈ કાંઈ કામ ના કરી શકે સાહેબ. દુનિયાની એવી કોઈ તાકાત નથી કે સંતને ખરીદી શકે. કાઠું તો પડશે, કીધા વગર રહેવાના. એ સર્વોપરી સત્તા છે. ચા નહીં ચિંતા નહીં મનવા બે પરવા, જાકો કછું ના જોઈએ સો બાદશાહ કા બાદશાહ. અહીંયા તો કોઈ માને નથી જોઈતું, કોઈ પદે નથી જોઈતું, કોઈ પ્રતિષ્ઠા નથી જોઈતી. અને ગુરુને આપ્યું છે એમાં કોઈ કમી પણ નથી.
એમાં કોઈ કમી નથી સાહેબ. મારા સદગુરુએ આપ્યું છે એના તોલે આ વિશ્વમાં કોઈ વસ્તુ જ નથી. અને ત્રણ લોક એક બાજુ મૂકી દો અને આપેલો ગુરુનો એક શબ્દ સાહેબ તો એના બરોબર ના થાય તે ના જ થાય, એના તોલે ના આવે. આટલી કરુણા કરી છે ગોવિંદરામ મહારાજ. આ મહિમા જે ચાલ્યો છે એ ગુરુની કરુણા છે. પણ દુર્ભાગ્યની વાત એ ગણો કે જે ગણો એ અમે એને શબ્દોથી વ્યક્ત નથી કરી શકતા. અમારી પાસે ભાષા નથી, તમારી અંદર છે, તમે કહી શકતા નથી, પણ છે તો ગુરુ મહારાજ. આ મંડપના મૂળમાં જુઓ તો ગોવિંદરામ નીકળશે. આ મંડપ જોશો ને એના મૂળમાં શું આવશે? ગોવિંદરામ આવશે. આ બધાની પાછળ ગુરુ જ છે. આખા વિશ્વનો આધાર અધિષ્ઠાન એવા મારે લીધે સમગ્ર જડ ચેતન પ્રકૃતિમાં વ્યવહાર ચાલે છે આ ચેતનાનો અને પ્રકૃતિનો, એના અધિષ્ઠાન અધ્યક્ષ એવા મારે લીધે ભગવાને પ્રોમિસ આપી છે ગીતા. એનો આધાર એ છે, બધાનું અધિષ્ઠાન એ છે. એક માટી હોય, પરમાર્થિક સત્તામાં કહે છે કે જેમ એક માટી અનંત પાત્રોમાં દેખાવા છતાં પહેલા એ માટી હતી, પાત્ર બન્યું તો એ માટી અને ભાગી નાખો તો એ માટીનો કદી બાદ થાય? આ બધું દેખાય તો એ શું, ના હોય તો એ શું? સત તો સત રહે છે. બધાના મૂળમાં બાબુરામ કહેતા હતા હું છે, અસ્તિત્વ છે, ચૈતન્ય છે. નામને કોઈ દિવસે નિરાંત બાપુ કહે છે બોલે નામ. શું કહે છે? બોલે ના. એટલે તમારે કર્મ નહીં સમજવાનું. અડધા કે બોલવા પણ બોલે નામનો અર્થ થાય બોલે એટલે ચૈતન્ય, એ વસ્તુ તમારે સમજવાની છે. પણ નિરાંત બાપુની ભાષા સમજ્યા નથી એટલે કે બોલવામાં ના આવે. અરે બોલે છે તારે કેમ બોલવાનું છે? આ થોભલો કે છે હું ધાબલો છું. ઘણાને એવો ભ્રમ થાય છે. મેં હમણાં બેઠો તો વિચાર કરીને એક મહાત્મા ચર્ચા થઈ, મને કે આ શબ્દ છે ને, શબ્દથી દેવ, શબ્દથી દેવળ, શબ્દથી પૂજાય પાણો, હરજી શબ્દનો સાર જાણો, શકર શાસ્ત્ર ભણ્યો જાણો. એટલે શબ્દ જેને સાર શબ્દ કીધો છે. એટલે ઘણા કહે છે કે આ શબ્દ બ્રહ્માંડમાંથી આવે છે. અરે જે પિંડ અને બ્રહ્માંડથી પર છે વસ્તુ પાનબાઈ, ત્યાં માર છલાંગ ક્યાં છે? પિંડ અને બ્રહ્માંડ. અરે પરાની પારની પારમાં વસ્તુ 52 થી બહાર રહી. સંતો કહે છે આ પણ પરું છે, આ પણ પરું છે, પરાની પારની પારમાં હામો બ્રહ્માંડ એ પણ જતું રહેશે. જે દાડે પિંડ ગયો એ દાડે બ્રહ્માંડ જતું રહ્યું, જે દાડે પિંડ ગયો એ દાડે જીવ ભાવ ગયો, જે દાડે બ્રહ્માંડનો ભાવ ગયો એ દાડે ઈશ્વર ભાવ જતો રહે. એક વ્યક્તિ હોય એક જ વ્યક્તિ ઓફિસમાં જાય એટલે કલેક્ટર સાહેબ, ઇન્સ્પેક્ટર સાહેબ સલ્યુટ મારે છે બધા. એ વ્યક્તિ ઘેર આવે છે તો પતિદેવ કહે છે. એ વ્યક્તિ પુત્ર આગળ જાય છે તો પિતા કહે છે. વ્યક્તિ ત્રણ છે, વ્યક્તિ એક છે. ભૂમિકાને લઈને અલગ અલગ. એટલે વેદાંતમાં કહે છે કે આ કથન ભેદ છે, વસ્તુ ભેદ છે જ નહીં. અને જેને કથન ભેદની ખબર પડે એ પુરુષ કહી શકે, નામ કાશી, નામ ગંગા, નામ તીર્થ ને સચરાચરમાં નામ વિચર ઠાલો ન મરે ઠામ સુણજો જ્ઞાનની છે. ઘાસ નથી કાપ્યો આ લોકો, ઘાસ નથી. તમે ના સમજો તો એવું શું? ઘણા એમ કે છે કે આ થોપલો મોઢામાંથી નીકળ્યો, આ થોપલો મોઢામાં. મેં કીધું થોપલો મોઢામાંથી નીકળ્યો તો પૈસા મોઢામાંથી કાઢ કે ભાઈ, તમ દારૂ દેવાઈ ગયું છે. સંતોના અંદર તમે જે કંઈ બોલો બહુ વિચારીને બોલો સાહેબ. શિયાળ ધોણીનો હોમો દશનો હોમો આવ્યો વાઘ, અરે ફોફો મારે ઓલો ફોકડો મળે નહીં, નીકળવાનો લાગ વૈરાગ વાણીમાં. જે તારા વાત સમજાવે છે તો વાણીમાં વૈરાગ થઈ ગયા. આ તો વાણીનો વરો છે. હા, શબ્દ માંથી છલાંગ મારે આત્મા.